જય જવાન જય કિસાન. તો આપણે ખોડોની પદ્ધતિ પાછી પણ લાવી દીધી છે. તો ખેડૂતો અમુક શાકભાજી બીજી કરવી હોય તો ફુવારોમાં કરી નાખે છે. ખોડોથી કરો એટલે જમીન ટીપાય ઓછી ને ધોવરાય કમ, ફુવારાથી ધોવરાઈ પણ જાય છે. તો શાકભાજીના ખોડા તો આપણે દસ પંદર કરી શકો છો. મારે લગભગ જમી ખાસી પડી અને રોપ તમાકુનો કરેલો તો હવે એ નવરી થઈ ગઈ છે. આમાં ત્રણ ટોલા ખાતર બી નાખી દીધું, ખેડી પણ નાખ્યું છે અને ત્રણ ટોલા નાખ્યા છે આટલામાં, કારણ કે આપણે દવા નથી નાખવાની કોઈ પ્રકારની. આમાં અમે ખોડા બીજા બનાવી અને આ ખોડા સોળીના જ બનાવશું અને સોળી પણ વાઈ નાખીએ. તો આમાં એવું છે કે થોડીક કસરત થાય, કમરના દુખાવા ઓછા પડે અને પરસેવો વળે એટલે તાવ તરિયો પણ ઓછો આવે. પહેલાં ગંઢિયા પાવડાથી પેશ બધો કાપવો તો એમને દવાખાનું બી ઓછું હતું. હાલ ફુવારા પદ્ધતિ બની ગયું એટલે તો આમાં કસરત હોય એટલે હોજે ઊંઘ બી વધારે આવે, કસરત થાય, ગોળીઓ ના લેવી પડે, બાટલા ના સડાવવા પડે, ખોરાક બી પાવડો ઉથમેલો હોય તો ખોરાક બી વધારે લે તો એમનું શરીર બી ટકે. અને સાથે સાથે આપણે પણ ફુવારોનો હડમાલા મટી જાય, પલળવાના હડમાલા મટી જાય, ખોડા જ ખાલી વાળવાના રહે. તો ખેડૂતને પરપડો બી નડતો જ નથી, એને હળદેલો છે.
અને આપણે સો ટકા ખોડોની ખેતી પણ સફળ થાય છે. કેમ કે પોણી તાપીને બી પીએ. તારીખ ચૌદ બારમો મહિનો બે હજાર પચીસના રોજે આપણે આજે ખોડા તૈયાર કરી નાખ્યા અને સવારે બિયારણ લઈ અને પરમ દિવસે એમનું વાવેતર બી થઈ જશે અને દવા વિના વગરનું કરવાનું છે, તો આપણા શરીરની અંદરમાં બગાડો ઓછા થશે. બને એટલું તો હું મારી શાકભાજી જાતે જ કરું છું, કારણ કે દવાઓ ઘણી ઘણી જગ્યાએ મોટી મોટી વાડીઓ હોય છે એટલે અતિશય દવાઓ વપરાય છે. એટલે હું ઓર્ગેનિક સારું કરે અને મજૂરી બી કરું છું કે ઓર્ગેનિક હંડ્રેડ ટકા થાય જ છે. આપણા પાસે થોડી જમીનને મજબૂત ન હોય તો માટી અને ખાતર એમને બે તત્વો ભેગા થાય તો આપણી જમીનમાં ઘણી ઘણા પ્રકારના નાઇટ્રોજન બીજા અમુક અમુક ઘણા પ્રકારના ઓછા પડે છે. તો આપણે ઓર્ગેનિક ખેતી બનાવતા કમસે કમ તમે મજૂરી કરશો ને કમસે કમ તો વીઘા બે વીઘાની તો કરો તો આપણે કમસે કમ ત્રણ વર્ષ લાગશે. દાખલા તરીકે આજે હવે વાયુ છે ને ઓર્ગેનિક થઈ જશે, નહીં થાય, ત્રણ વર્ષ આના માટે મજૂરી એક ધારી કરશો તરે ઓર્ગેનિક ખેતી એ ખાતરનો એરિયા ડીપીનો તરે નાશ થશે, તરે એ ઓર્ગેનિક આપણી ખેતી તૈયાર થશે, એના પહેલી થવાની નથી. આપણે દાખલા તરીકે મજૂરી કરો ને હવે કેમ નથી થયું, વાયુ છે ને વિકાસ કેમ નથી કરતો, તો આપણે એરિયા ડીપીના દવાઓના જોરથી વિકાસ કરાવવા, પણ દવાઓ અને એરિયા અને ડીપી હટાવવા માટે આપણે ત્રણ વર્ષ મજૂરી ખેતરની અંદરમાં કરવી પડશે. સોણ સોણિયું ખાતર છે, થોડી માટી છે, એમની ફૂલ જમીને સપોર્ટ આપશો અને તમે બી મજૂરી કરશો તો ભગવાન એક હજાર ટકા તમારી મજૂરી મજરે લેશે એવો મને માલિક ઉપર વિશ્વાસ છે, મારા ખેડૂતો ઉપર મને બી વિશ્વાસ છે, ગર્વ છે કે એક હજાર ટકા મારો વિડીયો ઓભળી અને એક હજાર ટકા અડધો વીઘો ઓર્ગેનિક કરશે કરશે ને કરશે એવો મને સો ટકા મારા ખેડૂત મિત્રો ઉપર ભરોસો છે. જય જવાન, જય કિસાન.